Shree mad bhagvat gita adhyay 2 shlok 41થી 50. વ્યવસાયાત્મિકા બુદ્ધિરેકેહ કુરુનંદન બહુશાખાભ્યન્નતા ચ બુદ્ધયો વ્યવસાયિનામ. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગનું અનુસરણ કરે છે તેઓની બુદ્ધિ દ્રઢ સંકલ્પમાં સ્થિત હોય છે અને તેમનું ધ્યેય પણ એકમાત્ર જ હોય છે. જે મનુષ્યો દ્રઢ સંકલ્પમાં સ્થિત નથી તેઓની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભિન્ન રહે છે. યામિમાં પુષ્પિતાં વાચં પ્રવદન્ત્યવિપશ્ચિતાઃ વેદવાદરતાઃ પાર્થ નાન્યદસ્તિ વાદિનઃ. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોના આલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે, જેઓ સ્વર્ગલોક પ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સમર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી. કામાત્માનઃ સ્વર્ગપરાઃ જન્મકર્મફલપ્રદામ ક્રિયાવિશેષબહુલામ ભોગૈશ્વર્યગતિં પ્રત. તેઓ વેદોના કેવળ એ જ ભાગનું મહિમાગાન કરે છે જે તેમની ઇન્દ્રિયોને સુખ આપે છે અને ઉત્તમ જન્મ, ઐશ્વર્ય, ઇન્દ્રિયજન્ય સુખ તેમજ સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે ભપકાદાર કર્મકાંડી વિધિઓના અનુષ્ઠાનો કરે છે. ભોગૈશ્વર્યપ્રસક્તાનાં તયાપહૃતચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિઃ સમાધૌ ન વિધીયતે. જેમનું મન સાંસારિક સુખો પ્રત્યે અતિ આસક્ત છે અને જેમની બુદ્ધિ આવા વિષયોથી ભ્રમિત થઈ ગઈ છે તેઓ એ દ્રઢ સંકલ્પ કરવા માટે અસમર્થ હોય છે જે ભગવદ્ માર્ગ પર સફળ થવા માટે આવશ્યક છે. ત્રિગુણા વિષયા વેદા નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વૈતો નિત્યસત્ત્વસ્થો નિર્યોગક્ષેમ આત્મવાન. વેદોમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને વિશુદ્ધ આધ્યાત્મિક ચેતનામાં સ્થિર થા. તારી જાતને દ્વૈતભાવથી મુક્ત કરી શાશ્વત સત્યમાં સ્થિર કરી અને ભૌતિક લાભ તથા સુરક્ષાની ચિંતાથી રહિત થઈ આત્મામાં સ્થિર થા. યવનર્થ ઉદપાણે સર્વતઃ સંપ્લુતોદકે તાવાં સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનતઃ. જે જે હેતુઓ એક નાના કૂવાથી સરે છે તે બધા હેતુઓ કુદરતી રીતે વિશાળ જળાશયોથી પરિપૂર્ણ થઈ જાય છે. બરાબર એ જ પ્રમાણે જેણે પરમ સત્યનો સાક્ષાત્કાર કરેલો છે તેને માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહેતુર્ભૂર્મા તે કુરુસ્ત્વકર્મિણિ. તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને તારા કર્મોના ફળો પર અધિકાર નથી. તું કદાપિ પોતાની જાતને પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને અકર્મણ્ય થવા પ્રત્યે પણ કદી આસક્ત થઈશ નહીં.
યોગસ્થઃ કુરુ કર્માણિ સંગં ત્યક્ત્વા ધનંજય. સિદ્ધ્યસિદ્ધયોઃ સમો ભૂત્વા સમત્વં યોગ ઉચ્યતે.
હે અર્જુન, સફળતા અને નિષ્ફળતાની સર્વ આસક્તિ ત્યજીને તારા કર્મોના પાલનમાં સ્થિર થા. આવી સમતાને સમત્વ યોગ કહે છે.
દૂરેણ ભવરં કર્મ બુદ્ધિયોગાદ્ ધનંજય. બુદ્ધૌ શરણમન્વિચ્છ કૃપાઃ ફલહેતવઃ.
હે અર્જુન, દિવ્ય જ્ઞાન અને આંતરદૃષ્ટિનું શરણ ગ્રહણ કરો તેમજ આસક્તિયુક્ત કર્મોનો ત્યાગ કરો. જે દિવ્ય જ્ઞાનમાં સ્થિત બુદ્ધિથી કરવામાં આવેલા કર્મોથી નિશ્ચિતપણે નિકૃષ્ટ છે તેઓ સંકીર્ણ મનોવૃત્તિ ધરાવે છે, જેઓ તેમના કર્મોના ફળોનું સુખ ભોગવવા ઈચ્છે છે.
બુદ્ધિયુક્તો જહાતીહ ઉભે સુકૃતદુષ્કૃતે. તસ્માદ્યોગાય યુજ્યસ્વ યોગઃ કર્મસુ કૌશલમ.
જેઓ વિચારપૂર્વક આસક્તિ રહિત કર્મના વિજ્ઞાનનો અભ્યાસ કરે છે તેઓ આ જ જીવનમાં સારા અને ખરાબ બંને પ્રકારના પ્રતિભાવોથી મુક્ત થઈ જાય છે. તેથી યોગ માટે પ્રયાસ કર, જે ઉચિત ચેતનામાં કૌશલ્યપૂર્વક કર્મ કરવાની કળા છે. જય શ્રી કૃષ્ણ.